નાનજી આવ્યો આપણને લેવા, તો આપણે જવું છે એકાદી ઈ કે કોમેડી રીલ શૂટ કરવા જવાનું છે. તો અમે હાલ્યા જઈએ અહીંયા રીલ શૂટ કરવા જવું છે. તો જો આ નાનજી અત્યારે હાલ્યો જાય, ઠેઠ વાડી અંદર લેવા આવ્યો આપણને. તો જોઈ રહ્યો, આપણે બે બાઇક પડ્યા છે. હાલ તો હાલ હાલે જઈ. રેડી. કઈ જગ્યાએ જવાનું છે? કિધર? નિશાળનું નામ ન લેતો. રેડી, હાલો તો હવે જઈ જઈ અહીંયા મળી તમને અહીંયા જઈને, હજી નક્કી નથી કાંઈ.
વ્લોગ તો ઉતારવું પડે.
એટલે મિત્રો, આપણે પહોંચી ગયા લોકેશન. આપણે આપણું બાઇક વિચાર મૂકીને વ્યા હતા, એનો સીન નથી લીધો, એટલે આપણે અહીં આવી ગયા છીએ પહાડી ઇલાકામાં. જોઈ શકો છો આ બાજુ આ આપણે આ વરડીમાંનું તળાવ છે, જોઈ લ્યો. આપણે જ્યાં રોજ નાવા જઈએ ત્યાં વરડીમાં તળાવ છે. અને આપણે અહીંયા રીલ શૂટ કરવાની છે. અમે ત્રણ જણા આવી ગયા છે. આ લોકેશન સિલેક્ટ કર્યું છે વીડિયો બનાવવા માટે. તો હવે આપણે અહીંયા હાલ્યા જઈ તળાવની બાજુમાં જ.
આત્મહત્યા કરી લેવી. અરે, આત્મહત્યા શું કામ કરી? તું મને કઈ કેમાં મારે આત્મહત્યા કરી જ લેવી ફરી નહીં.
ચાલુ છે આપણે. તો આપણે પછી અહીંયા જઈને ચાલુ કરી વીડિયો.
એ અમાર બુસ્ટરનું બટન એને સપનું એમ.
સપનું તો જો.
અને સપનું એવું રીતે આમ આવવું છે.
એમ બનાવવાનું, એ ઉપર આમ ફિટ કરવાનું છે આમ.
હા, તે એ તો કહું ને, જો આ હું તો હે, આમ હું તો હે, સપનું અહીં કણ ફિટ થવું
હા,
હા, થઈ જાય, એ તો થઈ જ જાય. કઈ વાંધો નહીં, હાલો તો હવે.
હા.
અચ્છા, ખરા બપોરનો સીન છે એવું? હા, તો ઓલી ભેંસું રે, અહીંયાથી સીન લેવાનો ને. અરે તો ઉપર સાઈડ જો, અમારે ઊભા છે બે. તો ઉપરથી હાલ, ઊભો રહી. હવે રહી જાવ ઊભો અહીં.
એ કેમેરામેન બીનો અને આ બે ડાયરેક્ટર છે.
અને હું ડાયરેક્ટર હોઉં અને આપણો વીડિયો ક્રિએટર જો જાય. તો આમાં એવું છે.
આ ભાઈનો સીન લેવાનો છે, એટલે આ ભાઈનો લેવાનો છે અને મને કેમેરો દીધો છે.
હા, એટલે એનો.
અલે વિપા, આમાં તો તે
હા, જોઈ લ્યો, એક આ વીડિયો ચાલુ છે અને આ જો ઉપર ચડી ગયો છે. લાય હાલ ફોન દે છે. આવી ગયો આપણને એનો ફોન હાથમાં, એમાંય આપણે એક વીડિયો બનાવી દેવાનો છે.
આ પણ આ રહ્યો ને એ લઈ લેવાનો છે, કેમ કે આમાં સપનું આવે.
તો આમાં જોઈ લ્યો.
સપનું હતું.
હા, એ હા, એ બરોબર. ફોન લઈ લ્યો. હાલો તો અમારે બાઘડ બિલ્લો હેઠો ઉતરે હવે.
ઊભો થાય ઈ ખડી લઈ.
ફાઇનલી મિત્રો, હવે જો અહીંનું કંઈક સીન લેવાનો છે. આ હું અહીં અંદર પાણી અંદર જવાનું છે, આપણે સીન લેવાનો છે, હું પાણી અંદર જઈએ. તો આપણે ખબર કાલ સાંજે એવું જોયું તો અડધો કાલ સાંજનો સીન લીધો તો અને અત્યારે આવી ગયા પાછા એ જ લોકેશન પર. આજ તો એક નવો માણ આવી ગયો અમારે હારે, જે આપણે હારે કાયમી હોય જ છે. હાલો.
એમ નહીં.
શું કરવાનું?
હવે ત્રણે અહીં આવશે કોણ ત્રણે?
તો ફાઇનલી મિત્રો, આજનું વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે. કોમેડી વીડિયો, ઓલો કોમેડી નતો કયો હતો આપણે, કોમેડી જ કહેવાય, કોમેડી વીડિયો બનાવી નાખ્યો છે.
ફાઇનલી મિત્રો, આજે અમે અમારો વીડિયો નું અડધું શૂટ કરી નાખ્યું છે, બાકી છે કામ કરશે, આવી જાય વીડિયો.
તો આજ તો અમારે ભેગો અમિત આવ્યો છે. તે બે ત્રણ દિવસ આપણા પાસે આપણા વિડીયોમાં દેખાતો જ નતો, તે ઈ આવી ગયો છે.
અને જો નાનજીભાઈ હમણાં ટી શર્ટ મૂક્યું હતું તો ટી શર્ટ પહેરીને હાલ્યા આવે.
તો ઓલો જોઈ લ્યો, પાણીમાં થયેલો હવે બારો. તો હવે આપણે મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ. અને હવે આજ કરી વ્લોગને એન્ડ.
આ જો આપણા બીજા બ્લોગર વિપુભાઈ.